હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં કાળઝાળ ગરમી જોવા મળી રહી છે, જેની અસર સીધી લોકો પર થઈ રહી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી શહેરમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. તો 7 મે થી 11 મે સુધી 70 લોકોને heat strock આવ્યો છે. અમદાવાદમાં ઉનાળામાં 343 લોકો હીટ સ્ટ્રોકનો શિકાર બન્યા છે. તો 108 emergency માં ગરમીની અસર સંબંધિત 250 ફરિયાદો મળી રહી છે.
ચક્કર આવવા, માથામાં ખૂબ જ દુખાવો થવો કે જે હીટ રિલેટેડ સિમ્ટમ્સ કહી શકાય, તે પ્રકારના કોર્પોરેશનની હોસ્પિટલમાં અંદાજિત 15થી 20 જેવા દર્દીઓ આવી રહ્યા છે કે જેને આપણે ઓપીડી સારવાર તેમજ જરૂર જણાય તો ઇન્ડોર સારવારની જરૂર હોય તે પ્રકારના વ્યક્તિઓનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. સાથે સાથે 108ની જે સર્વિસ છે તે જગ્યાએ પણ અંદાજિત 250 જેટલા લોકોની કમ્પ્લેન આવી રહી છે કે જેમાં હીટ રિલેટેડ સિમ્ટમ્સના પણ એની અંદર જેમ કે હેડેક છે, એબડોમિનલ પેઇન છે, ડાયરિયા છે, આ પ્રકારની કમ્પ્લેન સાથે દર્દી એડમિટ થઈ રહ્યા છે. હાલમાં આ એક્શન પ્લાનના ભાગરૂપે શહેરના તમામ ગાર્ડન મોડી રાત સુધી ખુલ્લા રહે, તમામ ફુવારા છે તે કાર્યરત રહે, શહેરમાં વધુને વધુ પાણીની પરબ એસ્ટાબ્લિશ કરવામાં આવે અને તમામ પ્રાઇવેટ એનજીઓ છે, પ્રાઇવેટ સંસ્થા છે, તેઓ દ્વારા છાસનું વિતરણ થાય તે પ્રકારની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા અત્યારે હાથ ધરવામાં આવેલી છે.